નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરિચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતના હવામાનમાં આવશે ફરીવાર બદલાવો, તેમજ દિવસ દરમિયાનનું તાપમાન ઉપર ચાલે તેવી સંભાવના. હવે ફરીવાર ગુજરાતની અંદર તાપમાનમાં વધારો થશે, સાથે જ વહેલી સવારે તેમજ દિવસ દરમિયાન આગામી ચાર પાંચ દિવસ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. પવનની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. અત્યારે ખાસ કરીને ગુજરાતની અંદર ઘણા બધા ફેરફારો જોઈ જોવા મળી રહ્યા છે વાતાવરણની અંદર, જેના કારણે ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ પણ જોવા મળી રહ્યો છે. હવે ગુજરાતમાંથી શિયાળાની ધીરે ધીરે વિદાય થઈ રહી છે, ત્યારે હવે આગામી ચાર દિવસ દરમિયાન તાપમાન બેથી ચાર ડિગ્રી બપોર દરમિયાન વધશે, જેના કારણે બપોર દરમિયાન ગરમીની અનુભૂતિ થશે તેમજ ઉકળાટ પણ અનુભવાય તેવી સંભાવના રહેલી છે. અત્યારે રાત્રિનું તાપમાન પણ વીસ ડિગ્રી આજુબાજુ ચાલી રહ્યું છે, તેમાં પણ વધારો થઈને એક બે ત્રણ ડિગ્રી સુધીનો વધારો થવા થવા રહ્યો છે. તેમજ બપોર દરમિયાનનું તાપમાન વીસ તારીખ સુધીમાં પાંત્રીસ ડિગ્રી આજુબાજુ પહોંચે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. અત્યારે ખાસ કરીને ઉત્તર પૂર્વના પવનો ચાલી રહ્યા છે, જેમાં ફરીવાર બદલાવો થઈ રહ્યા છે. પવનની સ્પીડ અત્યારે નોર્મલ ચાલી રહી છે, તેમાં થોડો વધારો થઈ શકે છે. દસથી પંદર કિલોમીટરની પવનની ઝડપ જોવા મળશે તમામ વિસ્તારની અંદર. સાથે જ જે પવનની દિશા હતી તેમાં બદલાવ થઈને ઉત્તર પશ્ચિમના અને અમુક જગ્યાએ પશ્ચિમના પવનો જોવા મળે તેવી સંભાવના છે, જેના કારણે ભેજનું પ્રમાણ પણ ખૂબ ગુજરાતની અંદર જોવા મળે તેવી શક્યતા રહેલી છે, જેના કારણે સવાર, સાંજ અને બપોર દરમિયાન ઉકળાટ પણ જોવા મળી શકે છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવનાર દિવસોમાં આવી રહ્યું છે, પરંતુ તેની અસર ખાસ તો ઉત્તર ભારતમાં થશે, ગુજરાતમાં તેની અસર નહિવત જોવા મળે તેવી હાલ તો અપડેટ જોવા મળી રહી છે. બાકી ગુજરાતમાં અત્યારે કોઈ વાદળછાયું વાતાવરણ કે વરસાદની શક્યતા નથી જણાઈ રહી, પરંતુ દિવસ દરમિયાન તેમજ વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળશે, કારણ કે અત્યારે ભેજનું પ્રમાણ વધશે, કારણ કે અરબી સમુદ્રના પવનો ગુજરાત તરફ આગળ વધશે, જે ભેજ લઈને આવે છે, જેના કારણે ગુજરાતમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળશે. પવનની દિશા બદલાતા સાથે જ હવે ધીરે ધીરે તાપમાન પણ વધી જશે. અત્યારે બે દિવસ દરમિયાન બેથી ચાર ડિગ્રીનો વધારો પણ જોવા મળી રહ્યો છે. રાત્રિનું તાપમાન પણ દિવસે દિવસે વધી રહ્યું છે. તે મુજબ આવનારા એકવીસ તારીખ સુધીમાં તાપમાન ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી આ ફેબ્રુઆરી મહિનામાં જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. બાકી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહી છે, જો તેની અસર થશે ગુજરાતમાં તો ફરીવાર વીસથી પચીસ તારીખ દરમિયાન ફરી તાપમાન નીચું આવે અને ગુજરાતમાં ઠંડી જોવા મળે તેવી શક્યતા રહેલી છે, પરંતુ તે આગોતરા એંધાણ તરીકે નોંધ લેવી, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારતના વિસ્તારની અંદર હિમવર્ષા થવાની છે, તેમજ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે, જેની અસર ગુજરાતમાં અવશ્ય થઈ શકે તેમ છે, પરંતુ તે આવનાર દિવસોમાં પાકી માહિતી મળશે. અત્યારે આગોતરા એંધાણ તરીકે નોંધ લેવી, પરંતુ ગુજરાતમાં અવશ્ય ચોક્કસપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે ઉત્તર ભારતમાં તો પરિવર્તન ગુજરાતના હવામાનમાં જોવા મળે તેવી પણ હાલ તો ધારણા નિષ્ણાંતો વ્યક્ત કરી રહ્યા છે. હવામાન વિભાગે હાલ તો કોઈ અપડેટ આપી નથી, પરંતુ આગામી દિવસોમાં નવી અપડેટ આપતા અમે તમારા સુધી માહિતી પહોંચાડતા રહીશું. તો મિત્રો, આ હતી આજની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.